gujarat વિધાનસભા congress પક્ષના નેતા અમિત ચાવડાએ ગંભીરાનો બ્રિજ તૂટી પડવાની ઘટનાને લઈને રાજ્ય સરકાર પર પ્રહારો કર્યા છે.
તો ગેરમાર્ગે દોરે છે. વિપક્ષ પોતાની વાત રજૂ કરે, ફરિયાદ કરે, એને તો ધ્યાનમાં નથી લેતી, ગુનાહિત બેદરકારી પણ રાખે છે. પણ આ સરકાર નામદાર હાઈકોર્ટને પણ ગેરમાર્ગે દોરે છે. નામદાર હાઈકોર્ટમાં પણ ખોટી રીતે એફિડેવિટ કરીને લેખિત જવાબો રજૂઆત કરે છે. મારી તો નામદાર હાઈકોર્ટને પણ વિનંતી છે કે જે રીતે મોરબીની હોનારત વખતે સુઓ મોટો કરીને સરકારને ટકોર કરી હતી, ચેતવણી આપી હતી, એ જ રીતે છેલ્લા 10 વર્ષમાં જેટલી પણ આવી હોનારતો થઈ, જેટલી પણ સરકારની ગુનાહિત બેદરકારીને કારણે અકસ્માતો થયા, જેટલા પણ લોકોના જીવ ગયા, એ બાબતને ખૂબ ગંભીરતાથી લઈ અને છેલ્લા 10 વર્ષમાં સરકારની ગુનાહિત બેદરકારીને કારણે જેટલી હોનારતો દુર્ઘટના થઈ છે એ તમામની હાઈકોર્ટના સિટિંગ જજના નેતૃત્વમાં એસઆઈટી બનાવી અને તપાસ કરવામાં આવે. જેની પણ જવાબદારી થતી હોય એની જવાબદારી ફિક્સ કરી અને સરકાર પગલાં નથી લેતી પણ નામદાર હાઈકોર્ટ એને પ્રજાના હિતમાં, પ્રજાની સલામતી માટે, સુરક્ષા માટે આગળ આવીને પગલાં લે એવી નામદાર હાઈકોર્ટને પણ વિનંતી કરીએ છીએ.